હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું એક મહત્ત્વના ટોપિક વિશે કે મહેસૂલી કલમોની સામાન્ય સમજ. ઘણા ખેડૂત મિત્રોને ગણોતધારાને આ બધું શું છે એના વિશે ખબર હોતી નથી, તો આપણે થોડું ટૂંકમાં જોઈ લઈશું. ગણોતધારાની કલમ તેતાલીસ. ગણોતધારા હેઠળ ગણોતિયાને જે જમીન પ્રાપ્ત થયેલ છે તે જમીનો માત્ર ખેતીના હેતુ માટે આપવામાં આવેલ, તેનો ઉપયોગ માત્ર તે વ્યક્તિ તથા તેના વારસદારો ખેતીના હેતુ માટે કરે તે માટે કલમ તેતાલીસની કલમ અન્ય તબદીલ પર પ્રતિબંધ આપે છે તથા તે પ્રતિબંધ હટાવવા માટે સક્ષમ અધિકારીશ્રીની પરવાનગી લેવાની રહે છે. સદર જમીન ગણોતિયાને ગ્રાન્ટ થયેથી સતત પંદર વર્ષના કબજા ભોગવ ભોગવટા બાદ ખેતીના હેતુ માટે જૂની શરત થઈ શકે છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીના હેતુ માટે પરવાનગી મામલતદારશ્રી તથા બિનખેતીના હેતુ માટે કલેક્ટરશ્રી આપે છે. શહેરી વિસ્તારોમાં ખેતી તથા બિનખેતી બંને હેતુ માટે પરવાનગી કલેક્ટર આપે છે. ગણોતધારા કલમ બત્રીસ સી. ગણોતિયા તથા જમીન માલિક વચ્ચે થયેલ જમીનની ખરીદીનો વ્યવહાર આ કલમ હેઠળ દર્શાવવામાં આવે છે. આ કલમ હેઠળ મામલતદાર કૃષિ પંચ દ્વારા કેસ ચલાવવામાં આવે છે, જેમાં ખરીદ કિંમત નક્કી કરવામાં આવે છે. ગણોતધારા કલમ બત્રીસ એમ. ગણોતિયા દ્વારા જમીનની ગણોત દ્વારા કલમ બત્રીસ સી હેઠળ નક્કી થયેલ નક્કી કરેલ ખરીદ કિંમત ભરપાઈ કરેથી મામલતદાર કૃષિ પંચ આ કલમ હેઠળ જમીન ખરીદનું નમૂના નંબર નવ હેઠળનું પ્રમાણપત્ર આપે છે. કચ્છ વિદર્ભ રિજિયન કલમ સત્તાવન. ગણોતધારાની કલમ તેતાલીસમાં મૂકેલા પ્રતિબંધો જેવા જ પ્રતિબંધો કચ્છ વિદર્ભ રિજિયનમાં કલમ સત્તાવન હેઠળ મૂકવામાં આવેલ છે. જમીન મહેસૂલની અધિનિયમ પાંસઠ. જમીનનો ખેતી સિવાય અન્ય હેતુ માટે બિનખેતી ઉપયોગ કરવા માટે આ કલમ હેઠળ કલેક્ટરશ્રીની પરવાનગી આપ માગવામાં આવે છે. ગણોતધારાની કલમ ત્રેસઠ, કચ્છ વિદર્ભ રિજિયન કલમ નેવ્યાસી, સૌરાષ્ટ્ર ગરખેડ વટહુકમ કલમ ચોપન. આ કલમ હેઠળ બિનખેડૂત વ્યક્તિઓને ખેતીની જમીન તબદીલ કરવા, ખરીદ કરવા ઉપર પ્રતિબંધ છે, પરંતુ કલેક્ટરશ્રી શરતોને આધીન જમીન તબદીલ કરવા પરવાનગી આપી શકે છે. કલેક્ટરશ્રી જમીન તબદીલ કરવા આ કલમ હેઠળ પરવાનગી આપે પછી બિનખેડૂતની જમીન ખરીદી શકે છે. આ પ્રકારની પરવાનગી જમીન ખરીદ કર્યા પહેલાં લેવાની હોય છે. ગણોતધારાની કલમ ત્રેસઠ એ એ, કચ્છ વિદર્ભ રિજિયન કલમ નેવ્યાસી, સૌરાષ્ટ્ર ઘર ધરખેડ વટહુકમ કલમ પંચાવન. ઔદ્યોગિક કામગીરીને ઝડપી બનાવવા માટે તથા ઉદ્યોગકારોને ઔદ્યોગિક હેતુ માટે જમીન ઝડપથી મળી રહે તે માટે આ કલમ હેઠળ કંપની, વ્યક્તિ દ્વારા ખેતીની જમીન ખરીદ કર્યા બાદ બોનાફાઇડ ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટે કલેક્ટર્સ દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવે છે. આ હેતુ માટે જમીન ખરીદ કર્યાના દિન ત્રીસમાં કલેક્ટરશ્રીને જાણ કરવાની રહે છે. તેમજ દસ હેક્ટરથી વધુ જમીન સમ ખરીદીના કિસ્સામાં ઉદ્યોગ કમિશનરશ્રીનું પ્રમાણપત્ર પણ મેળવવાનું રહે છે. આ પરવાનગી માત્ર બોનાફાઇડ ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટે જ આપવામાં આવે છે. જમીન મહેસૂલ અધિનિયમ કલમ પાસઠ બી, ગણોતધારાની કલમ ત્રેસઠ એ એ, કચ્છ વિદર્ભ રિજિયન કલમ નેવ્યાસી, સૌરાષ્ટ્ર ધરખેડ વટહુકમ કલમ પંચાવન હેઠળ પ્રમાણપત્ર મેળવે કંપની, વ્યક્તિને આ કલમ હેઠળ પ્રમાણિક ઔદ્યોગિક હેતુ માટે બિનખેતીની પરવાનગી આપવામાં આવે છે. આ પરવાનગી બિનખેતીનો ઉપયોગ શરૂ કર્યા બાદ આપવામાં આવે છે. જમીન મહેસૂલ અધિનિયમ કલમ પાસઠ અ, જમીન બિનખેતી થયા બાદ તેનો અન્ય બિનખેતી હેતુ માટે ઉપયોગ કરવા માટે જમીન મહેસૂલ અધિનિયમ કલમ પાસઠ અ હેઠળ પ્રથમ કલેક્ટરશ્રીની પરવાનગી લેવાની રહે છે. ઉદાહરણ, કોઈ એક જમીનનો ઉપયોગ રહેણાંકના હેતુ માટે કરતા હોય અને તેનો ઉપયોગ વાણિજ્ય હેતુ માટે કરવા માટે આ કલમ હેઠળ કલેક્ટરશ્રીની પરવાનગી આપે છે. જમીન મહેસૂલ અધિનિયમ કલમ છાસઠ, ખેતીની જમીનનો ઉપયોગ કલેક્ટરશ્રીની પૂર્વ પરવાનગી વિના બિનખેતી માટે કરવામાં આવે ત્યારે આ કલમ દંડની જોગવાઈ છે. કલેક્ટરશ્રીના દ્વારા દંડ વસૂલ લીધા બાદ બિનખેતીના ઉપયોગ માટે આ કલમ હેઠળ ખેતીની જમીન રેગ્યુલાઇઝેશન થઈ શકે છે.
જમીન મહેસૂલ અધિનિયમ કલમ સુડસઠ. કલેક્ટરશ્રી દ્વારા જે નિર્ધારિત શરતો હેઠળ જમીનનો ઉપયોગ બિનખેતી હેતુ માટે આપવામાં આવેલ હોય તે શરતો મુજબ જમીનનો ઉપયોગ ન થતો હોય ત્યારે લાગુ સર્કલ ઓફિસર દ્વારા કલમ હેઠળ શરતભંગનો રિપોર્ટ કરવામાં આવે છે. કલેક્ટરશ્રી દ્વારા આ કલમ હેઠળ રિપોર્ટ આધાર દંડ વસૂલ કરવામાં આવે છે. તો આ ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં જોયું કે મોસ્ટ ઓફલી અમુક કલમો વિશે જાણકારી તમને મળી ગઈ છે. તો આપણે વિડીયો શેર કરીએ જેથી ખેડૂત મિત્રોને આ જાણકારી મળી રહે. અન્યથા વધુ માહિતી માટે તમે તમારા જે એરિયાના રેવન્યુ તલાટી છે, સર્કલ ઓફિસર છે, એમના જોડેથી પણ માહિતી મેળવી શકો છો. તો ફરીથી મળીશું આવી સારી માહિતી સાથે. Thank you.